મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડી આવેલ રૂનવાડ ગામ પાસે એસટી બસમાં લાગી આગ. છોટાઉદેપુર ફેરકુવા રૂટની બસ નંબર જીજે અઢાર ઝેડ પિસ્તાળીસ છેતાળીસમાં લાગી આગ. પ્રાથમિક તપાસમાં આગ ટાયર ફાટવાના કારણે લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથક અડી આવેલ રૂનવાડ ગામ પાસે એસટી બસમાં અચાનક આગ લાગતા લોકટોળા એકત્રિત થયા. જોકે સદર બસમાં એક પણ મુસાફર સવાર નહીં હોવાના કારણે જાનહાનિ ટળી હતી. છોટાઉદેપુર બસ ડેપોની છોટાઉદેપુર ફેરકુવા રૂટ પર ચાલતી એસટી બસ ફેરકુવા ખાતે ખટકાઈ હતી, જેની જાણ બસ ડેપોને કરાતા તેને ક્રેન દ્વારા ટોર્ચન કરી છોટાઉદેપુર તરફ લઈ આવી રહ્યા હતા. તે દરમિયાન અચાનક ખોટકાયેલ બસનું ટાયર ફાટી જવાના કારણે બસ રોડની નીચે તરફ ધસેડાઈ હતી અને અચાનક આગની જ્વાળા ઉત્પન્ન થવા પામી, જેને લઈ પ્રાથમિક તબક્કે સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. જો કે આગ અંગેની જાણ છોટાઉદેપુર ફાયર વિભાગને કરાતા સમય સૂચકતા સાથે ટીમ પહોંચી જઈ આગ પર અંકુશ મેળવી શકાયો હતો. ફાયર વિભાગ પહોંચે તે પહેલા જ સ્થાનિકોના સહારાથી એસટી બસના સ્ટાફ દ્વારા બસ ઉપર પાણી છંટકાવ કરાતા મોટી હોનારત બનતા અટકી હતી. એસટી બસ ખોટકાયેલ હાલતમાં હોય, એક પણ મુસાફર સવાર ન હોય તેની હોનારતનું ગંભીર સ્વરૂપ બનતું અટક્યું હતું.